જય બાબારી મિત્રો, અમારે કડીથી મહેમાનો આવ્યા છે. અહીંયા રાત રોકાણા છે આપણે કંસારી રામાધણી સેવા કેમ્પ કંસારીમાં રોકાણા છે રાત્રે. આપણે મહેમાનોને પૂછ્યું કે આપણે રહેવાનું સુવિધા કેવી છે. ચલો મહેમાન મહેમાનને પૂછી લઈએ મોટા ભાઈ. તમારે પૂછી લઈએ આપણે મહેમાનોને બધાને.
નહીં.
મોટા ભાઈ, ક્યાં આગળ રોકાણા છો તમે?
કંસારી કંસારી.
કંસારી. કયા કેમ્પમાં? રામાધણી.
રામાધણી.
કેવી સુવિધા છે મોટા ભાઈ? બેન, કેવી છે સુવિધા? મોટા ભાઈ, તમે ક્યાં આગળ રોકાણો છો અત્યારે?
અમે કંસારી રામાધણીના કેમ્પમાં રોકાણા છીએ.
અ,
અહીંયા સારી સુવિધા મળી રહી છે. ઊંઘવાની ફૂલ વ્યવસ્થા છે. અને બીજું અમારા આ ભાઈઓએ ખૂબ સરસ એવી અમને અહીંયા સુવિધા આપી છે કે બે બાજુ બે કુલર આપેલા છે. તો નાના નાના બાળકોને મચ્છર પણ નથી કરડી રહ્યા. જય બાબારી, જય અલખધણી.
જય બાબા રે.